વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કરુ દેવ મે સર્વકાર્યેષુ સર્વદા. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. મજામાં? ગામના સરપંચ, ઉપસરપંચ, માજી સરપંચ, તમામ સભ્યો, ગામના તમામ નાગરિક ભાઈ બહેનો અને આજુબાજુમાંથી પધારેલા ગુજરાતનું સારું ભવિષ્ય ઈચ્છતા તમામ મારા દેશના વંદનીય નાગરિકો, મંચસ્થ પંકજભાઈ, મહાદેવ કાકા, વીરજીભાઈ, બીજા પંકજભાઈ, બીજું કોણ રહી નથી જતું ને, ચંદ્રકાંતભાઈ, આ બધું કરવું પડે, ખાસ તો તમારા માટે આવ્યા છે. પંકજભાઈએ વાત કરી કે બાપુને બીજે કાર્યક્રમ હતા, મારી મૂળ લોકસભા તો પંજાબ આવે, ભાઈ પોરબંદર આવે, પોરબંદરમાં મારે કામ કરવાનું છે, જુનાગઢમાં મારે કામ કરવાનું છે અને મધ્ય ગુજરાતમાં આણંદ, બરોડા, ખેડા અને અમદાવાદ એમાં મને સોંપવામાં આવ્યું છે. પણ જ્યારે વાત રાજકોટ લોકસભાની આવી અને જ્યારે વાત ઘૂંટુની આવી ત્યારે મને એવું થયું કે તમારા વિસ્તારની અંદર ઘૂંટુમાં એક રણકાર કરી આવું. મારા બાપ, હું તમને કહેવા આવ્યો છું, હું તમને કહેવા આવ્યો છું કે જ્યારે નાના હતા ને ત્યારે પાટીમાં મોટો એકડો ઘૂંટતા હતા, હા કે ના? આજ સુધી, આઝાદીથી આજ સુધી તમે ખોટો એકડો ઘૂંટતા આવ્યા છો. ઘૂંટુના આંગણે મારે આહવાન કરવું છે કે સત્યાવીસ માટે અને આવતી ચૂંટણી માટે ઘૂંટુના લોકો આમ આદમી પાર્ટીનો એકડો એવો ઘૂંટો, એવો ઘૂંટો, એવો ઘૂંટો કે બીજાને ક્યાં સતાવવું એના ફાફા પડી જાય, ફાફા પડી જાય. અને ઘૂંટુમાં પંકજભાઈ બીજું ખાલી મેં તમારા માન માટે આવ્યો એવું નથી, માના આમ મને કાંતિ કાકાનું હિન્દી એવું ગમી ગયું હતું, મને એવું લાગ્યું કે એના વિસ્તારમાં એક વખત જાઓ.
પાર્ટી પ્રોટોકોલ આવે નહીં તો હું હિન્દીમાં ચાલુ કરું ને એક કલાકનો ડાયરો કરું ને તમારા પેટમાં દુખાડું. એલા જાનમાં જઈએ તો માના હામ એટલી તો ખબર હોવી જોઈએ ને કે વરરાજો કોણ છે, એટલી તો ખબર હોવી જોઈએ ને. હા કે ના? તમારા હૃદયમાં એ તીર મારવા માટે આવ્યો છું કે આજ સુધી લોકશાહીમાં ક્યાંક ને ક્યાંક જે તાગડદીમના થયા છે એમાં ક્યાંક ને ક્યાંક તમે પાછળ રહી ગયા છે, ક્યાંક ને ક્યાંક હું પાછળ રહી ગયો છું, ક્યાંક ને ક્યાંક તમારા દીકરા અને દીકરીઓ પાછળ રહી ગયા છે, ક્યાંક ને ક્યાંક મારા દીકરા અને દીકરીઓ પાછળ રહી ગયા છે. અને એના માટે કોઈ જવાબદાર હોય તો લોકશાહીમાં કોઈ વિસ્તાર જવાબદાર નથી હોતો, લોકશાહીમાં કોઈ માણસ જવાબદાર નથી હોતો, લોકશાહીમાં સત્તાધારી પક્ષ સિવાય બીજું કોઈ જવાબદાર નથી હોતું, બીજું કોઈ જવાબદાર નથી હોતું. અને એના માટે તમને વિનંતી કરવા આવ્યા છીએ. અમને અનુભવ છે, અમે તળિયેથી ઊભા થયેલા છીએ કે હું તો ભાઈ ભાજપમાં જોડાયેલો છું, હું તો કોંગ્રેસમાં જોડાયેલો છું. હા કે ના? સાહેબ, હું વિદ્યાનગરમાં વધુ રહું છું. વિદ્યાનગરમાં યુવાનોને મજા આવશે. પ્રેમ લગ્ન શબ્દ તમે સાંભળ્યો છે? લવ મેરેજ, પ્રેમ લગ્ન. આ લોકોએ ત્રીસ ત્રીસ વર્ષથી પ્રેમ લગ્નના નામે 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 નફરતના લગ્ન કર્યા છે. હવે તમારા છૂટાછેડા લેવા માટે ઘૂંટુમાં આવ્યો છું, ઘૂંટુમાં આવ્યો છું. પ્રેમ લગ્નના નામે અમે તમારા છીએ, અમે દેશના છીએ, અમે ધર્મના છીએ એવી સાચી ખોટી વાતો કરી કરીને ગુજરાત અને દેશને જે ગેરમાર્ગે દોરવામાં આવીએ છે એના માટે સત્યની વાત તમારા કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. મારા આગળના વક્તાઓએ કહ્યું કે અમે રાજકારણ નથી કરતા. હું છાતી ઠોકીને કહું છું કે અમે રાજકારણ કરવા આવ્યા છીએ, રાજકારણ કરવા આવ્યા છીએ. અને હું ધર્મથી ડરું છું. માઇકમાંથી ખોટું બોલવું મને નથી ગમતું. કોઈનો અહીંયા માંડવો નથી એ તમે બધા જાણો છો. અહીંયા કોઈ યજ્ઞ નથી એ તમે બધા જાણો છો. અહીંયા કોઈ સપ્તાહ નથી તમે બધા જાણો છો. અમે ઝાડુ માટે આવ્યા છીએ, છાતી ઠોકીને આવ્યા છીએ. અમે આમ આદમી પાર્ટી માટે આવ્યા છીએ, છાતી ઠોકીને આવ્યા છીએ. અમારો કોઈ એવો દાવો નથી કે અમે દૂધે ધોયેલા હોય, અમારો કોઈ દાવો એવો નથી. અને આમ પણ પંકજભાઈ, જે લોકો રાજકારણમાં નથી હોતા, અમુક વાતો અમુક નેતાઓ માઇકથી ના બોલી શકે, પણ મારી પાસે લાયસન્સ છે એટલે હું બોલીશ. આપણે એકલા હોય તો એવું વિચારતા હોય ને બોલતા હોય કે હવે આ બધા નેતા એકેય ઠાવકીના ના હોય. માના આમ કહીને કયો હા કે ના?
હા ને, મારા બેટાઓને રેલો આવે એટલે એવા પટ પટ પૂંછડી હલાવતા હલાવતા આવે. હા કે ના? અમારો પણ દાવો એવો નથી કે અમે દૂધે ધોયેલા છીએ. એ તો જ્યારે અમને સરકારમાં બેસાડશો ત્યારે અમે કયો ધર્મ નિભાવીએ છીએ ને સત્તા અને સરકાર પાસે શું પાવર છે ને લોકો માટે શું કરી શકે ત્યારે ખબર પડશે. પણ હા, છાતી ઠોકીને કહું, અમે દૂધે ધોયેલા હોઈએ કે ન હોઈએ, પણ બીજેપી અને કોંગ્રેસ કરતા તો ધર્મની સોગંદ ખાઈને કહું છું કે સારા છીએ, સારા છીએ અને સારા છીએ. એટલી તો હું છાતી ઠોકીને કહું છું. મારે વાત કરવી છે લોકશાહી અને લોકશાહીમાં જે સત્તા ઉપર બેઠા છે, પછી એ રાષ્ટ્ર લેવલની વાત હોય કે રાજ્ય લેવલની વાત હોય. ખેડૂત કેટલા છે અહીંયા? ખેડૂત બધા ખેડૂત છીએ. પંકજભાઈએ જે વાત કરી, સાહેબ, તમારી કે મારી દાદીમાં, તમારી કે મારી મમ્મી, માં, બા કદાચ ભગવાન ન કરે અને ચાલીસ વર્ષથી કે પિસ્તાલીસ વર્ષથી બીમાર હોય, આપણે એને એ બી સી ડી ઈ બધા જ દવાખાને લઈ જઈએ, આયુર્વેદમાં લઈ જઈએ, વૈદોને બતાવીએ, ત્રીસ ત્રીસ વર્ષ સુધી દવાખાના બદલતા રહીએ અને એ આપણી વડીલ, આપણી માં, આપણી દાદી, આપણી બા, આપણી મમ્મી સાજી ન થાય અને ત્રીસ વર્ષ પછી કોઈ નવાણિયા ડોક્ટરને બતાવીએ અને આપણી મમ્મીને કે આપણી દાદીને ખેતરમાં કામ કરતી કરી દઈએ, દોડતી કરી દઈએ, તો એ ડોક્ટર આપણા માટે ભગવાન છે. હા કે ના? તમને એ કહેવા આવ્યો છું કે તમારો વિસ્તાર ત્રીસ વર્ષથી ડોક્ટર બદલતો આવ્યો, અમારો નવાણિયો ડોક્ટરે વિસાવદરમાંથી એક બટન દબાવ્યું ને આયા કાંતિ કાકા દોડતા થઈ ગયા. હવે તમારે નક્કી કરવાનું છે કે જ્યાં ખોટા ખર્ચા કર્યા એ દવાખાને જવું કે વગર ઇન્જેક્શને ખાલી હામું જોવે ને હાજા થઈ જાય એ દવાખાને જવું. એ તમે મૂર્ખા નથી, અમારા કરતા તમે બુદ્ધિશાળી છો, એટલે તમે નક્કી કરજો કે શું કરવાનું છે. તમે બીજેપીમાં હો તો રહો, તમે કોંગ્રેસમાં હો તો રહો, અમે કોઈ સાત બારમાં નામ બદલવા માટે નથી આવ્યા, પણ અમે છાતી ઠોકીને કેવા આવ્યા છીએ કે એક વખત તો અમારો અખતરો કરો. પંકજભાઈએ જે કહ્યું એ પ્રમાણે ત્રીસ ત્રીસ વર્ષથી જે બિયારણ બી બમણું નથી થયું, અમે છાતી ઠોકીને કેવા આવ્યા છીએ, સાવેણા નામનું બિયારણ વાવો, વીઘે પાંચ ખાંડી ન થાય તો તમારા ગામમાં ઘૂસવા ના દેતા, ઘૂસવા ના દેતા. નહીં, મારે તો આજ વાવવું છે, મારે તો આજ વાવવું છે. ડોહા છોકરા ચડ્ડી ભેરે નથી રહ્યા, હવે તો પાસા વરો, હવે તો પાસા વરો, હાલે હું નીકળાય. હું તો ભાજપમાં છું, હું તો કોંગ્રેસમાં છું, રે ને.
રે ને ભાઈ પંકજભાઈ ઘેર બદલું. હું છે હું હું પણ હું ભાજપ, હું કોંગ્રેસમાં શું, હું હું પણ ગામમાં કેટલાક બે પાંચ જણા ફાકોડી હોય અને ગામ હોય ત્યાં નંગ હોય જ. મારો ટાઈમ થાય પાંચ મિનિટ પહેલા મને કહેજો. હા તો તમારે તો વગાડ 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 વગાડ, મારે હજી આણંદ પૂગવાનું. ક્યાં હતા? આ ગામ હોય ને ત્યાં નંગ હોય, નંગ ના હોય તો એ ગામમાં મજા ના આવે. એટલે તમને બાપ બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરવા આવ્યા છીએ. ગુજરાત, થોડાક મુદ્દાની વાત કરી લઈએ. ગુજરાતની અંદર દૂધ લેવું હોય તો ફાફા મારવા પડે છે અને નશો લેવો હોય તો હોમ ડિલિવરી મળે છે. હા કે ના? સાહેબ, હું મારી વ્યક્તિગત વાત કરું, કરશન બાપુ ભાદરકા ઘણાને કદાચ મને નહીં ઓળખતા હોય ને એવું થતું હશે કે કામના ચોરે બાવો ધોતિયું પહેરીને રખડે છે અને મારા બેટા બાવાઓને મજા હોય છે, ગામનું ખાઈને તાગડધીના કરે. હા કે ના? અમે છાતી ઠોકીને એટલા માટે કહી શકીએ છીએ કે આજ સુધી આજ સુધી મેં કે મારા આશ્રમે એક રૂપિયો દાન નથી લીધું, એક રૂપિયો દાન નથી લીધું. મારા બાપે મને એમબીએ બનાવ્યો, એમએ બનાવ્યો, જર્નાલિઝમ, લો, બીએડ આટલું બધું કરેલું છે, બબે ગોલ્ડ મેડલ છે. કેક તો વેદના હશે ને તે નીકળી પડ્યા છીએ, કેક તો વેદના હશે. અરે સાહેબ, ક્યાં સુધી વીસ લીટરનું કઈ કઈને આ લોકો ત્રીસ વર્ષથી પાકડા પધરાવે, પાકડા પધરાવે, હજી તમે પાછા નથી વળતા. હા કે ના? તમને ખબર છે કે ગુજરાતની અંદર એક વર્ષમાં હજારો બળાત્કાર થાય છે, હજારો બળાત્કાર થાય છે. આપણે છાપામાં વાંચીએ છીએ, ટીવીમાં જોઈએ છીએ, ઓમ શાંતિ ઓમ શાંતિ લખીએ છીએ. અરે માણસના પેટના હોઈએ તો આપણી સૌરાષ્ટ્રની ધરતી ઉપર જ્યારે દુશ્મનનો કોઈ હોય ને, દુશ્મન કે કોઈ વિધર્મી હોય, કોઈ પણ આ જગતનો હોય, અરે પાકિસ્તાની હોય ને તો પણ બળાત્કાર શબ્દ સાંભળીને આપણું હૃદય પીગળી જવું જોઈએ, આપણા હૃદયમાં વેદના થવી જોઈએ. આપણે ટેવ પાડી દેવામાં આવી છે. ગમે એટલો મોટો ગુનો થાય તો આપને ટેવ પાડી દેવામાં આવી છે. થોડાક દી છાપામાં વાંચીએ, ટીવીમાં જોઈએ, ભારી કરી ભારી કરી, પંદર દિવસમાં ભૂલી જઈએ ને દાંતડી લઈને નેદવા માંડીએ. આ વ્યાજબી છે?
એ એ દીકરીઓને ને એ દીકરીઓના ઘરનાઓને રોતા મેં જોયા છે ને, એટલા માટે નીકળી પડ્યા છે, એટલા માટે નીકળી પડ્યા છે. અને તમને વિનંતી કરીએ, અમે ક્યાં તમારે તમને એવું કહેવા આવ્યા કે તમારી હાથ બારમાં અમારું નામ નાખો અને નાખો એવા તમે ડાયાઈ છો? નથી નાખવું ભાઈ. પણ મારી થાળી બહુ સારી, મારી થાળી બહુ સારી, મારી થાળી બહુ સારી. હા મારા બાપ, તારી થાળી બહુ સારી. ઘણા વહુ ઘેલા હોય એવું કહે. આ અમુક શબ્દ મારે જ બોલવાનું લાયસન્સ છે, બધા ના બોલી શકે, આ કોઈ ના બોલી શકે. મારી બાઈ બહુ સારી રસોઈ બનાવે, મારી બાઈ બહુ સારી રસોઈ બનાવે. હા ભાઈ બનાવતા હશે, પણ બાપુની બાઈની એક વખત હાથે રસોઈ ખાઈને જોતો ખરો તો ખબર પડે, હા કે ના? એમ આ પાર્ટીએ આ કર્યું, આ પાર્ટીએ આ કર્યું, આ પાર્ટીએ આ કર્યું. બાપ અમારો એક વખત અખતરો કરીને જોવો. ફરીથી કહું છું કે અફસોસ થાય તો ગામમાં ઘૂસવા ના દેતા. W H O, World Health Organization દ્વારા એક સર્વે થયેલો છે વર્ષો પહેલા, અઠાણુંમાં, સત્યાવીસ વર્ષ પહેલા. પંકજભાઈ, એણે આ દુનિયામાં સૌથી તાકાતવાળું મનોબળ કોનું એના ઉપર અભ્યાસ કર્યો તો ફાર્મર, ખેડૂતોનું મનોબળ સૌથી તાકાતવાળું છે એવો ડબલ્યુ એચ ઓ નો સર્વે આવ્યો છે ને એ સર્વે ખોટો ન હોઈ શકે. અને એમાં પણ સૌરાષ્ટ્રના, આપણા જે કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લા છે, એટલું આપણું મનોબળ ઇન્ટરનેશનલ લેવલે સર્વેમાં આવે એમ છે. એમ છતાંય તમારો ને મારો ભાઈ, આપણો ખેડૂત આપઘાત કરે છે, હા કે ના? કોણ એને મજબૂર કરે છે એ વિચારવા માટે કામ સોંપવા તમને આવ્યા છીએ. વાત નશાની હોય, વાત બેરોજગારીની હોય, વાત ભ્રષ્ટાચારની હોય, સાહેબ હદ થાય છે, હદ. હમણાં મને પાર્ટીમાંથી એક મેસેજ આવ્યો પંકજભાઈ કે એક વિડીયો બનાવવાનો છે, ખાતર ડુપ્લિકેટ, બિયારણ ડુપ્લિકેટ, આવું બધું તો જોયું હતું, પણ આખે આખી તાલુકા પંચાયત કચેરીઓ ડુપ્લિકેટ. અને ત્યાં તમે ભાઈ હાથ બાર કાઢી આપને, હાથ બાર કાઢી આપને, ક્યાં દસ્તાવેજો થયેલા છે? અમારું બનાવેલું નથી, હકીકત છે. Collector duplicate, E D duplicate, C B I duplicate, P S I duplicate, ક્યાં જશો તમે? એટલે બાપ બે હાથ અને ત્રીજું માથું જોડીને તમને વિનંતી કરવા આવ્યા છીએ. અમારે કોઈને ગાળો નથી દેવી, અમારે બીજેપી, કોંગ્રેસ કે અન્ય પાર્ટીઓને ગાળો નથી દેવી. હું નાનો હતો તો મારો બાપ મને શીખવાડતો હતો કે ચપલ પગીને ચાપલી જેને નમણે જાજી લીખ, ઈ હામી મળે તોય માનજે નક્કી માંગવી પડશે ભીખ. સમજાણું? ચપલ પગીને ચાપલી જેને નમણે જાજી લીખ, ઈ હામી મળે તોય માનજે નક્કી માંગવી પડશે ભીખ.
વડીલો આ મારી વાત સમજશે. મારે કોઈ કાળી, મારે કોઈ કદરૂપી, મારે કોઈ ફાંગી, એક આંખ ના હોય એનું કઈ ફાંગી ને, એને ગાળો નથી દેવી. કોઈને કેવું નથી કે તું કાળો છે કે કાળી છે. મારે કોઈને કેવું નથી કે તું કદરૂપો છે કે નથી. પણ સાહેબ, તમારામાં ને મારામાં એટલી તો બુદ્ધિ છે કે કાળીને કદરૂપી અથવા તો કાળીને કદરૂપો, એની પાસે એક હિરોઈન કે એક હીરો ઊભા રાખી દો તો ઓટોમેટિક એને જવાબ મળી જાય કે એ ભાઈ સાઈડમાં થઈ જવાય. હા કે ના? આટલું કેવા આવ્યા જો સમજાતું હોય તો આટલું કેવા આવ્યા, સમજાય? મારે તમને કેવું છે કે ભરોસો ક્યાં સુધી કન્ટિન્યુ રાખશો? હું તમને, તમે મને ફોન કરો કે બાપુ એક ભેંસ લેવાની છે, અને હું તમને કહું કે એક લાખ રૂપિયાની કિંમતની ભેંસ છે, વીસ લીટર દૂધ છે, નવચંદ્રી, માથે પાડી, પેલવેતરું ભેંસ છે, પણ એક લાખ રૂપિયા થશે. અને તમે એવું કહો કે એક લાખ ને એક હજાર મોકલી દો બાપુ, એ ભેંસ હું મોકલું છું, છોટા હાથી તમે મોકલો છો એમાં ભરી દઉં છું, એ ભેંસ તમારા ગામમાં આવે છે ને આપણા ગામડામાં તો સારો માલઢોર લઈ તો આખું ગામ ચા પીવા આવે, હા કે ના? કે ભાઈ સગનભાઈએ કે મગનભાઈએ બાપુ પાસેથી વીસ લીટર પેલવેતરું, માથે પાડી, નવચંદ્રી, કુંઢી આવી ભેંસ લીધી. તમે આખું ગામ મોટા થઈને ભેગું કરો, આવો લાખ રૂપિયાની ભેંસ લીધી. છ સાડા છ એ છોટા હાથી તમારે ત્યાંથી આવે, હું ફોન કરું કે મને લાખ એક લાખ ને એક હજાર મળી ગયા છે, તમારી ભેંસ મેં છોટા હાથીમાં ચડાવી દીધી છે ને આવે છે, સાડા છ વાગે તમે ગામ ભેગું કરો છો. ચા મૂકે છે આપણા બેન, આપણા મા, આપણા પત્ની. સાત સાડા સાતે તમે ભેંસને ખાણ ખવડાવો છો અને આમ હોશે હોશે મોટો હાંડો લઈને દોવા બેસો છો, કારણ કે મેં કીધું તું વીસ લીટર વાળી છે ને, હા કે ના? અને પ્રાહવા મૂકવામાં ને મૂકવામાં તમારો અંગૂઠો થાકી રહે. વીસ લીટર તો દૂરની વાત, ડોહી પ્રાહોય ન મૂકે. પછી તમે મને હળવેકથી ફોન કરો હે ને, એ બાવા આવી પથ્થર dash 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 dash, હા કે ના? પછી હું પંદર દી વીસ દી થાય એટલે મગનભાઈને એક વખત આ પાકડું પધરાવ્યું. મગનભાઈ પછી સગનભાઈનો ફોન આવ્યો, બાપુ ભેંસ લેવી છે. એવું હું તમારા ગામમાં ત્રીસેક ભેંસું પધરાવું દર વર્ષે એક. આ લોકો પાંચ પધરાવે છે, પણ પાંચ વર્ષે એક વખત. તમે ભરોસો કરો છો કે આ વાંધો નહીં, લ્યો આ લાખ કુંડી મોકલો, બગરી મોકલો, માથે પાડી મોકલો.